કરજણ તાલુકાના બામણ ગામ પાસે આવેલ નેશનલ હાઇવે નંબર 48 ઉપર સાંકડા ઓવર બ્રિજને લઈને અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. બીજી તરફ સાંકડા બ્રિજ ઉપર ખાડા રાજને લઈ પણ ટ્રાફિક જામ સર્જાય છે. વાહનોની લાંબી કતારો જામે છે. 5 કિલોમીટર સુધીના ટ્રાફિક થતા વાહન ચાલકો કલાકો ટ્રાફિકમાં ફસાય છે, જેને લઈ વાહન ચાલકોમાં તંત્ર પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. બામણ ગામ પાસે સર્જાતા ટ્રાફિકને લઈ ગામલોકોને રોડ પાસ કરી જવું મુશ્કેલ બને છે. બીજી તરફ નાના વાહનો ગામમાં પ્રવેશી શોર્ટકટમાં થઈને જાય છે, ત્યારે ગ્રામજનોને અકસ્માતનો ભય સતાવે છે. 1 વર્ષ પહેલા નેશનલ હાઇવે નંબર 48 ઉપર સાંકડા બ્રિજને લઈ સર્જાતા ટ્રાફિક જામને લઈ કેન્દ્ર સરકાર દ્વારા રોડ ઉપર આવેલ 4 જગ્યા ઉપરના સાંકડા બ્રિજ પહોળા કરવાના કામને મંજૂરી મળી ગઈ હોવા છતાં, પ્રજા દ્વારા વાહનોનો ટેક્સ અને ટોલ ટેક્સ ભરપાઈ કરવા છતાં પ્રજાના હાથમાં કમરતોડ રોડ અને ટ્રાફિક સમસ્યાનો સામનો કરવાનો વારો આવે છે. તંત્ર વહેલી તકે પ્રજાની સમસ્યા દૂર કરે એવી લોક માંગ ઉઠવા પામી છે.
હું અહીં બામણ ગામનો જ વતની છું. અહીંયા હાઈવે પર જ રહું છું. અહીંયા આગળ અવારનવાર ટ્રાફિકની સમસ્યા બહુ સર્જાય છે. અહીંયા આગળ આમાં નાળા પણ મંજૂર કરેલા છે, તો પણ કંઈ કામ થતું નહીં. અને અમારા ગામના છોકરાઓને શાળે જવા માટે રોડ ક્રોસ કરવામાં બહુ તકલીફ પડે છે અને ટ્રાફિકની સમસ્યાના કારણે અમારા ગામમાંથી વાહનો પસાર થાય છે અને સ્કૂલ ગુજરાતી શાળા નજીક આવેલી છે, તો એક્સિડન્ટ અવારનવાર તો થયેલા જ છે, અત્યારે પણ થવાનો ભય રહે છે. એના કારણે આ ટ્રાફિક સમસ્યા દૂર કરવા અને અહીંયા રંગાઈના બ્રિજ ઉપર ખાડા પડેલા છે, અવારનવાર રજૂઆત કરવા છતાં ખાડા પુરાણ થતું નથી, તો એ ખાડા પુરાણ કરીને ટ્રાફિક સમસ્યા દૂર કરે એ જ અમારી માંગ છે.
40 ઉપર બામણગામ પાસે નાળુની વાર વાર સમસ્યા હોય છે અને ટ્રાફિક એટલો બધો જામ થઈ જાય છે, ઠેઠ સુધી પોર સુધી 3-3 કિલોમીટર સુધીના ટ્રાફિક હોય છે. હવે અમારા બામણ ગામમાંથી અમારા અવર જવર બરોડા તરફ જવું હોય તો ગાડીઓ ક્રોસ કરવી અમારે બહુ વિપરીત પરિસ્થિતિ અમારે અહીંયા સર્જાઈ જાય છે અને વાર વાર અકસ્માતનો ભય બને છે. તેથી આ ઘણીવાર આ રજૂઆત ઉપર પણ સુધીને કરેલી છે, પણ આનો કોઈ નિરાકરણ આવતું નથી. જો વહેલી તકે આ સરકાર આ નિરાકરણ લાવે અને જો આ સમસ્યા દૂર કરે તો સારું છે. અને અમારા બામણ ગામની અંદર રહીને આ લોકો ગાડીઓ પસાર કરે છે અને વાર વાર અકસ્માત થાય એવી ઘણી વખત આ સર્જાયેલું છે. તે છતાં પણ ઉપરવાળાની કોઈ પાણી પેટનું હલતું નથી અને ઘણીવાર આ બધી રજૂઆતો થઈ છે, તે છતાં અમારું કોઈ નિરાકરણ લાવવા તૈયાર નથી.
હાઈવેની સમસ્યા એટલી મોટી છે કે જાંબા, પોર અને બામણગામ જે બ્રિજ છે અને એની આગળ ભરૂચ પાલેજ તરફ છે એ બ્રિજ છે ને ટુ લેનમાં છે, તો એ બ્રિજ ઉપર એટલા બધા ખાડા પડી ગયા છે જેને કારણે ટ્રાફિક એટલો બધો જામ થઈ જાય છે કે અમારે રોડ ક્રોસ કરવો હોય અમારા બામણ ગામથી તો અમોને એક તકલીફો થાય છે અને એક્સિડન્ટ પણ એટલા થાય છે. ખાડા પૂરે છે, નીકળી જાય છે, ખાડા પૂરે નીકળી જાય છે. આવી સમસ્યા કાયમનો પ્રશ્ન સોલ્વ કરવો જોઈએ. ગવર્મેન્ટે પણ, સેન્ટ્રલ ગવર્મેન્ટે પણ, મોદી સાહેબે મંજૂરી આપી દીધી છે, પણ એ કામ હજુ સુધી થયું નહીં, અટક્યું છે. એ કયા કારણસર અટક્યું છે તો એ ઉપર સુધી એ અવાજ પહોંચાડવાની જરૂર છે કે ભાઈ સત્વરે કામ એ પૂરું કરો. અને ટ્રાફિક જામ થાય છે તો બધા વાહનો જે છે એ અમારા ગામડાઓની અંદર જે બાયપાસ છે એમાં પસાર કરે છે તો અમોને તકલીફો પડે છે બધી, અને અવારનવાર વાહન ચાલકો સાથે ઘર્ષણમાં ઉતરવું પડે છે.